તો લોકસભાની ચૂંટણીને લઈને Gujarat First પાસે સૌથી સચોટ, સૌથી પહેલા, સૌથી ઝડપી રાજકીય માહોલને લઈને સમાચાર આવતા હોય છે. જ્યારે જ્યારે બઝર વાગે છે અને વાગી ગયું બઝર, જઈએ સીધા જ ગુજરાત ફર્સ્ટના ઇલેક્શન વોર રૂમમાં. દીક્ષિત, over to you.
બિલકુલ, Gujarat First પાસે અત્યારે મોટી માહિતી. ભરતસિંહ સોલંકીએ ટ્વીટ કરીને જાહેરાત કરી છે કે તે લોકસભાની ચૂંટણી નહીં લડે. સૌથી મોટા સમાચાર, કારણ કે ગઈકાલે જગદીશ ઠાકોરે પણ ના પાડી હતી, નનૈયો ભણ્યો હતો કે તેને ચૂંટણી નથી લડવી ને હવે લોકસભાની ચૂંટણી પહેલા મોટા સમાચાર આવ્યા કે કોંગ્રેસને મોટા નેતાઓ ચૂંટણી લડવામાં પીછેહટ છે તે કરી રહ્યા છે. એક બાદ એક કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ ચૂંટણી નથી લડતા. હવે ભરતસિંહ સોલંકીએ પણ નનૈયો ભણ્યો છે. ગઈકાલે જગદીશ ઠાકોરે નનૈયો ભણ્યો હતો, આજે ભરતસિંહ સોલંકીએ નનૈયો ભણ્યો છે અને કહ્યું છે કે મારે લોકસભાની ચૂંટણી છે તે નથી લડવી. એટલે કે મહત્વની વાત છે કે આજ જે ઘટના હતી, જે ઘટનાક્રમ હતો તે પ્રમાણે એક બાદ એક મોટા નેતાઓ ચૂંટણી લડવાની ના પાડી રહ્યા છે. ભરતસિંહ સોલંકીએ ચૂંટણી ન લડવાની ઈચ્છા છે તે પણ હાઈકમાન્ડ સમક્ષ વ્યક્ત કરી ચૂક્યા છે. જમ્મુ કાશ્મીરના પ્રભારી તરીકે જવાબદારી છે એ માટે નથી ચૂંટણી લડવી તે પણ ભરતસિંહ સોલંકી છે તે કહી ચૂક્યા છે. પ્રચારમાં અસરકારક પ્રચાર માટે તે ચૂંટણી નથી લડવી, આજીવન કોંગ્રેસનો સૈનિક રહીશ તેવું પણ ભરતસિંહ સોલંકીએ કહ્યું છે. કોંગ્રેસ નેતૃત્વનો નિર્ણય છે તે સ્વીકારીશ, એટલે તેવું પણ કહ્યું કે નેતૃત્વ કહેશે તો ચૂંટણી લડીશ, પરંતુ તે પહેલા જ ભરતસિંહ સોલંકીએ છે તે ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. એક બાદ એક દિગ્ગજ નેતાઓ છે તે ચૂંટણી નથી લડતા. નિકુંજ જાની આપણી સાથે છે. નિકુંજ, એક બાદ એક દિગ્ગજ નેતાઓ ચૂંટણી લડવાની ના પાડી રહ્યા છે. અર્જુનભાઈએ તો કોંગ્રેસ જ છોડી દીધી, ગઈકાલે જગદીશ ઠાકોરે ના પાડી, આજે ભરતસિંહ સોલંકી એક્સ પોસ્ટ કરે છે અને કહે છે કે મારે પણ ચૂંટણી નથી લડવી.
શ્રી દીક્ષિત, તેમણે ટ્વીટ કર્યું છે અને પીછેહટ કરી છે, કહ્યું છે કે જમ્મુ કાશ્મીરના પ્રભારી તરીકેની તેમની જવાબદારી છે અને તેના કારણે તેઓ હાઈકમાન્ડને વિનંતી કરે છે કે લોકસભા ઇલેક્શનના ચૂંટણી જંગની અંદર તેમને ન ઉતારવામાં આવે. ભરતસિંહ સોલંકીની એ પ્રકારની વાત આવી રહી હતી કે તેઓ આણંદ લોકસભા બેઠક જે છે ત્યાંથી ચૂંટણી મેદાનની અંદર ઉતરશે, પરંતુ ટ્વીટ કરીને તેમને જાણકારી આપી છે કે તેઓ ઇલેક્શન નથી લડવા માંગી રહ્યા. ગઈકાલે કોંગ્રેસ હાઈકમાન્ડની ઇલેક્શનને લઈને બેઠક હતી, જેમાંથી ઘણા નામો સામે આવ્યા છે. જેની ઠુમ્મર, વીરજી ઠુમ્મર અમરેલીની વાત આવી રહી છે, ગેનીબેન બનાસકાંઠાથી ચૂંટણી લડે તેવી વાત આવી રહી છે અને તેમાં ભરતસિંહ સોલંકીનું પણ નામ હતું કે તેમને લોકસભાની અંદર ઉતારવામાં આવશે, પરંતુ સિનિયર નેતાએ સામેથી એવું કહ્યું છે કે જમ્મુ કાશ્મીરની તેમની પાસે જવાબદારી છે અને જેના કારણે તેઓ લોકસભાની વધારાની જવાબદારી અથવા તો તેમાં સમય નહીં આપી શકે, જેના કારણે તેઓ ઇલેક્શન લડવા નથી.
કોંગ્રેસની ખરાબ સ્થિતિ છે, ઐતિહાસિક ખરાબ સ્થિતિ કહેવાય. આ સમયે સિનિયર નેતાઓના નિવેદન, આવા નિર્ણયો પાર્ટી માટે કેટલા નુકસાનકારક?
તો ખાસ કરી આ સમય જે છે તે કોંગ્રેસ પક્ષના સિનિયર નેતાઓએ પાર્ટીને ઊભી કરવા માટેનો સમય છે, તેને બેઠી કરવા માટેનો સમય છે, લીડરશીપ લેવા માટેનો સમય છે, પરંતુ તેઓ બેઠી કરવાની જગ્યાએ જે પ્રભારી તરીકેની તેમની જવાબદારી જે આપવામાં આવી છે જમ્મુ કાશ્મીરની અંદર, ત્યાં તેઓ પોતાનું ધ્યાન વધુ આપવા માંગે છે, પોતાનો સમય વધુ આપવા માંગે છે અને જેના કારણે તેઓ લોકસભા ઇલેક્શન નહીં લડે. એ વાત પણ મહત્વની છે કે ગુજરાત એ ભાજપનું ગઢ છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહનું હોમ સ્ટેટ છે અને ત્યાંથી 26માંથી 26 બેઠકો લેવા માટેનું લક્ષ્યાંક છે અને આ 26માંથી 26 ક્વીન સ્વીપ ત્રીજી વખત એટલે કે હેડ્રિક લગાવવા માટેનો સમય છે અને કોંગ્રેસ માટે આ એક સુવર્ણ તક છે કે ભાજપની આ વિજય રથ જે છે તેમાં તેઓ ગાબડું પાડે અને કમસે કમ 26માંથી એકાદી બે સીટો ગુજરાતમાંથી તેઓ ઓછી કરે તો તેની પૂરા દેશ લેવલે અસર થતી હોય છે અને તેના માટે જ કદાચ હાઈકમાન્ડે ભરતસિંહને મેદાને ઉતારવા માટેનું નક્કી કર્યું હોઈ શકે. પરંતુ ભરતસિંહે સામેથી જ ના પાડી છે કે આપણે લોકસભાની ચૂંટણીની અંદર રમતમાં નથી અને પોતે માત્ર જમ્મુ કાશ્મીરની અંદર.
તો ભાજપનો રસ્તો છે, સીઆર પાટીલ સતત કહેતા આવ્યા છે કે 5 લાખની વધુ લીડથી તે બેઠક, તમામ બેઠકો જીતવાના છે. ગઈકાલે રાત્રે પણ તમે પણ વાત કરી કે એવી વાત પણ આવી ગઈ હતી કે હાઈકમાન્ડ એક બાદ એક નેતાઓને સૂચના આપી. ભરતસિંહ સોલંકી અત્યારે દિલ્હીમાં જ છે, પરંતુ તે છતાં પણ ભરતસિંહ સોલંકીને કહી દેવામાં આવ્યું હતું કે તમે આણંદથી તૈયારીઓ શરૂ કરો. ભરતસિંહે તૈયારીઓ પણ શરૂ કરી. અમદાવાદ વાળો બંગલો છોડીને તે આણંદ પણ રહેવા જતા રહ્યા હતા. છેલ્લી ઘડી આવા નિર્ણય, કારણ કે છેલ્લી ઘડી સુધી અર્જુનભાઈના પણ એવા સ્ટેટમેન્ટ હતા કે હું કોંગ્રેસનો સૈનિક છું, ડેરે પણ આવું જ કહ્યું, કુંવરજીભાઈ, હાર્દિક, અલ્પેશ ઠાકોર, તમે એક પણ નેતાને યાદ કરી લ્યો અને ત્યારબાદ ભાજપનો દામન થામી લે છે. ભરતસિંહ સોલંકીની આ પ્રકારની એક રણનીતિ કહો, પોસ્ટ કહો, ઈશારો શું કરે છે?
દીક્ષિત, કોંગ્રેસ હાલ ડૂબતી નાવ છે અને બીજી તરફ ભાજપનું ટાઇટેનિક છે અને તેના કારણે જ આ ડૂબતી નાવમાંથી તમામ કોંગ્રેસના ધારાસભ્યો, નેતાઓ ડૂબતી નાવ છોડી રહ્યા છે અને ભાજપના આ ટાઇટેનિકની અંદર સવાર થઈ રહ્યા છે અને તેના કારણે જ હાલ લોકસભાની અંદર પણ એ સ્થિતિ છે. કોંગ્રેસની અંદર એક તો હાલની સ્થિતિમાં કોઈ લીડર, નેતા બહુ ઓછા માત્રામાં ગણીને વેઢે ગણાય તે પ્રકારના લીડરો છે અને તેમાં પણ જેને જવાબદારી અપાઈ છે તેમને સામેથી ના પાડી છે કે પોતે ઇલેક્શન લડવા નથી માંગી રહ્યા. આપે કહ્યું તે પ્રકારે ગઈકાલે જે પ્રકારની કોંગ્રેસની સ્થિતિ હતી, દિલ્હીથી જે પ્રકારના ઓર્ડર આવી રહ્યા હતા, અનેક લોકોને ફોન કરીને સૂચના આપવામાં આવી, જેમાં આપે પણ કહ્યું કે ભરતસિંહને પણ આણંદ લોકસભા
ગેનીબેન, ચંદનજી, ભરતસિંહ, જેની ઠુમ્મર, આ બધાને સૂચનાઓ મળવા લાગી, પરંતુ સૂચના મળવાની 12 કલાકની અંદર જ ભરતસિંહ સોલંકીએ નિર્ણયો ભણી દીધો. નિકુંજ,
એ રાજનીતિક મૂવ છે કે પછી ભરતસિંહ કોઈ પોતાના નેતાને કે પોતાના સપોર્ટરને આગળ કરવા માંગે છે તે એક જોવું રહ્યું છે. કારણ કે કોંગ્રેસની અંદર એ પ્રકારની પણ ઘણી ટ્રેન્ડ જોવા મળ્યો છે કે જો લીડર ના લડતો હોય તો પછી પોતાના ટેકેદાર અથવા તો પોતાના સમર્થક જે છે તેના માટે તે લોબિંગ કરતા હોય છે. પરંતુ ભરતસિંહે પોતાના માટે ના પાડી છે, પરંતુ સામે એ પણ જોવું પડશે કે ભરતસિંહે પોતાની જગ્યાએ કોને ટિકિટ આપવા માટેની ભલામણ કરી છે કે જેના કારણે ભરતસિંહનો પણ ગઢ સચવાઈ રહે અને કોંગ્રેસ માટે પણ એક ઉમેદવાર મળી શકે તે પ્રકારની સ્થિતિ હાલની સ્થિતિમાં નથી લાગતું.
ગઢ સચવારી એવી શક્યતાઓ કેટલી?
પરંતુ જો કોંગ્રેસ મહેનત કરે તો ગુજરાતની અંદર કમસે કમ 5 લાખનું લક્ષ્યાંક માટેનું જે ભાજપનું લક્ષ્ય છે તેને રોકી શકે તે માટેની હાલ કવાયત થતી હોય તે પ્રકારનું લાગી રહ્યું છે.
બિલકુલ, તો લોકસભાની ચૂંટણી પહેલા એક મહત્વના સમાચાર. ગઈકાલે જગદીશ ઠાકોરે નનૈયો ભણ્યો હતો કે તેઓ લોકસભાની ચૂંટણી છે તે નહીં લડે અને હવે આજે ભરતસિંહ સોલંકીએ સ્ટેટમેન્ટ આપ્યું. ગઈકાલે રાતે સીડબ્લ્યુસીની બેઠક છે તે ચાલી રહી હતી ને બેઠક બાદ એક એક નેતાઓને, ગુજરાતના નેતાઓને ફોન કરીને જાણ કરવામાં આવતી હતી. ભરતસિંહ સોલંકી દિગ્ગજ નેતા કે દિલ્હીમાં પણ હાજર હતા અને જે પ્રમાણે નિર્ણય થઈ રહ્યો છે તે પ્રમાણે ભરતસિંહ સોલંકીએ ક્યાંક નનૈયો ભણ્યો છે, એટલે કહી શકાય કે લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ એટલું એક્ટિવ હતું કે લાગતું હતું કે કદાચ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં કોંગ્રેસ મજબૂતાઈથી લડી શકશે, પરંતુ એ પહેલા ઉત્તર ગુજરાત અને હવે આજે મધ્ય ગુજરાતથી કોંગ્રેસને ઝટકો છે તે પડ્યો છે.
આભાર દીક્ષિત તમામ વિગતો જણાવવા માટે. તો કોંગ્રેસના દિગ્ગજ નેતા ભરતસિંહ સોલંકી કે જેઓએ ટ્વીટ કરીને કોંગ્રેસ હાઈકમાન્ડને કહ્યું છે કે જમ્મુ કાશ્મીરનો હું પ્રભારી છું, મને લોકસભા ચૂંટણીમાં ઉતારવામાં ન આવે.